અંબાજીના માર્ગો પર શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ જોવા મળી રહ્યો છે. પગપાળામાં અંબાના ધામ જવા માટે ભક્તોનો ભારે ધસારો માર્ગો પર જોવા મળી રહ્યો છે. મોટી ધજા સાથે માં અંબાના દર્શન માટે ભક્તો પહોંચી રહ્યા છે. અંબાજી તો કોઈ ભક્તો માના રથ સાથે પહોંચી રહ્યા છે માના ધામમાં. તો છેલ્લા પાંચ દિવસમાં બાવીસ લાખથી વધુ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે. અંબાજી જવાના માર્ગો પર અનેક સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અંબાજીના રસ્તા જય અંબેના નાદ સાથે ગુંજી રહ્યા છે.
અંબાજી ચાલતા જઈએ છીએ ભાદરવી પૂનમના મેળામાં, જરાય થાક લાગતો નથી અને લોકો ઘણી સારી સેવા આપે છે. પોલીસની કામગીરી પણ બહુ જ સરસ છે, બિરદાવવા જેવી છે. સ્વચ્છતાને લઈને બહુ જ સારી સ્વચ્છતા છે અને સારી એવી સફાઈ કેમ્પ આગળ પણ થયેલી છે અને રસ્તામાં પણ ચાલુ છે સફાઈ.
ભાદરવી પૂનમે માનવ મહેરામણ જાણે ઉમટ્યો છે. અમે ચાલતા માતાજીના દર્શન કરવા જઈએ છીએ. થાક તો બિલકુલ લાગ્યો નથી અને મેડિકલ કેમ્પ બી છે. અલગ અલગ પ્રકારના બધી જાતના જે જમવાના સેવાના કેમ્પો પણ છે. જેને નાસ્તો કરવો હોય એને બી સુવિધા આપી છે. એટલે લોકો બી બહુ જ સેવા રૂપે બહુ જ માતાજીનું બહુ આમ દાન કરે છે.
અંબાજી ભાદરવી પૂનમના મેળાનો આજે છઠ્ઠો દિવસ ને હજુ પણ જે માર્ગો ઉપર છે જે મોટી સંખ્યામાં પદયાત્રીઓ જોવા મળી રહ્યા છે. અહીંયા પગપાળા માના રથ સાથે જે પદયાત્રીઓ છે તે અંબાજી તરફ આગળ વધી રહ્યા છે. છેલ્લા પાંચ દિવસમાં બાવીસ લાખથી વધુ ભક્તો માના દર્શન કરી ચૂક્યા છે અને હજુ પણ રસ્તા ઉપર મોટી સંખ્યામાં જે ભક્તો છે તે પગપાળા ચાલતા અંબાજી જતા જોવા મળી રહ્યા છે. જય અંબેના નાદ સાથે જે ભક્તો છે તે આગળ વધી રહ્યા છે. માતાજીનો જે રથ છે તે રથ લઈને આ પહાડીના માર્ગો ઉપરથી ભક્તો છે તે અંબાજી તરફ પ્રયાણ કરી છે. એટલે કે સતત જે ભક્તોનું ઘોડાપૂર છે તે અંબાજી તરફ જોવા મળી રહ્યું છે. અંબાજીના જે માર્ગો છે તે ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. મોગજી ચૌધરી, વીટીવી, બનાસકાંઠા.
માર્ગ ઉપર ભક્તોનું ઘોડાપૂર છે તે જોવા મળી રહ્યું છે. જે પ્રકારે લોકો મોટી સંખ્યામાં હવે પહોંચી રહ્યા છે અંબાજી ધામ. લાખો ભક્તોએ મા અંબાના દર્શન કર્યા અને સમગ્ર જગ્યાએ અંબાજી જવાના માર્ગો પર અનેક સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ તમામ જે સેવાકીય કાર્યો છે તે કરવામાં આવી રહ્યા છે, તેને લોકો દ્વારા પણ વખાણવામાં આવી રહ્યા છે. ભાદરવી પૂનમને લઈને ભક્તોની ભારે ભારે ભીડ છે તે અહીંયા જોવા મળી રહી છે. અંબાજીના રસ્તા જય અંબેના નાદ સાથે ગુંજી રહ્યા છે. તો લાખો ભક્તોએ અત્યાર સુધીમાં અંબાના દર્શન પણ કર્યા. અંબાજીના માર્ગો પર શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ છે તે જોવા મળી રહ્યો છે. પગપાળામાં અંબાના ધામ જવા માટે ભક્તોનો ભારે ધસારો પણ માર્ગો પર જોવા મળી રહ્યો છે. મોટી ધજા સાથે મા અંબાના દર્શન માટે ભક્તો પહોંચી રહ્યા છે અંબાજી ધામ. તો કોઈ ભક્તો માના રથ સાથે પહોંચી રહ્યા છે માના ધામમાં. છેલ્લા પાંચ દિવસમાં બાવીસ લાખથી વધુ ભક્તોએ મા અંબાના દર્શન કર્યા છે.